વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6, પાઠ 17, જીવન નિર્વાહ, સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. 1, ગામડામાં મોટાભાગના લોકો કયા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે? બી, ખેતીકામ. 2, માછલી પકડવાનો વ્યવસાય વર્ષમાં કેટલા મહિના ચાલે છે? બી, 8 મહિના. 3, વરસાદ આધારિત ખેતીમાં ખેડ કયા મહિનામાં કરવામાં આવે છે? બી, મેથી જૂન. 4, વરસાદના આધારે થતા પાકની લણણી કયા સમયે થતી હશે? સી, ડિસેમ્બરથી જાન્યુઆરી. પ્રશ્ન નંબર 2 એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. 1, દરિયામાં હવે ખાલગિયાના કારણે માછલીઓ ઓછી જોવા મળે છે, પ્રદૂષણ. 2, રોડ પરની દુકાનોના કારણે ખાલી જગ્યા અને ખાલી જગ્યા જેવી સમસ્યાઓ પેદા થાય છે, ટ્રાફિક અને અકસ્માત. 3, વ્યક્તિમાં રહેલ ખાલી જગ્યા રોજગારી મેળવવા માટે મહત્વનું છે, કૌશલ્ય. બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા જણાવો. 1, શાકભાજીની ખેતી બારેમાસ કરવામાં આવે છે, સાચું. 2, ગામડાઓના લોકો જીવનમાં વધુને વધુ સુવિધાનો ઉપયોગ કરે છે, ખોટું. 4, ફેક્ટરીઓમાં એક સાથે વધુ લોકોને રોજગારી મળી રહે છે, સાચું. 5, શહેરમાં રોજગારી મેળવવી ખૂબ જ આસાન છે, ખોટું. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. 1, રોજગારી મેળવવા લોકો ક્યાંથી આવે છે? રોજગારીમાં લોકો ગામડાથી શહેર તરફ આવે છે. 2, જીવન નિર્વાહ માટે શેની જરૂર પડે છે? જીવન નિર્વાહ માટે ખોરાક, પોશાક અને રહેઠાણની જરૂર પડે છે. 3, ડીસામાં કયા પાકો ઉગાડવામાં આવે છે? ડીસામાં શાકભાજી, દાડમ, અન્ય ફળ, ફૂલની અને બટાકાની ખેતી કરે છે, બાજરીની ખેતી કરે છે. 4, મોટા ખેડૂત કોને કહેવાય? જે વ્યક્તિ પાસે વધારે જમીન હોય અને ખેતી કરતા હોય તે વ્યક્તિને મોટા ખેડૂત કહેવાય. 5, વરસાદ આધારે થતી ખેતીમાં કયા મહિનાઓ દરમિયાન ખેતીનું કામ મળતું નથી? વરસાદના આધારે થતી ખેતીમાં જાન્યુઆરીથી મે મહિના દરમિયાન ખેતીનું કામ મળતું નથી. 6, પાકની લણણી કયા કયા માસ દરમિયાન કરવામાં આવે છે? પાકની લણણી નવેમ્બર અને ડિસેમ્બર દરમિયાન કરવામાં આવે છે. 7, તમે મોટા થઈને જીવન નિર્વાહ માટે કયો વ્યવસાય કરશો? હું મોટો થઈને જીવન નિર્વાહ માટે ખેતીનું કાર્ય કરીશ. 9, માછલી પકડવા માટે કયા કયા સાધનોની જરૂર પડે છે? માછલા પકડવા માટે નાની જાળ અને હૂક અને જરૂરી સાધનો જ ઉપયોગી છે. ચોમાસામાં માછીમારનું કાર્ય શા માટે બંધ હોય છે? ચોમાસા દરમિયાન આવતા તોફાનો, વાવાઝોડા અને વરસાદ સામે માછીમાર લાચાર બને છે, તેથી માછીમારનું કાર્ય બંધ હોય છે. બી, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. 1, ગામડામાં લોકો કયા કયા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે? ગામડાના લોકો ખેતી, ખેતમજૂરી, પશુપાલન, દરજીકામ, સુથારીકામ, લુહારીકામ, સોનીકામ, ધોબીકામ, માટલા અને ઈંટો બનાવવાનું કામ, રિપેરિંગ કામ, માછલા પકડવાનું કામ સાથે જોડાયેલા છે. 2, તમારા વિસ્તારમાં થતા ખેતીના પાકો વિશે જણાવો. અમારા વિસ્તારમાં ઘઉં, ડાંગર, જુવાર, શાકભાજી, લીંબુ, કેળા, તમાકુ વગેરે જેવા પાકો લેવામાં આવે છે.
3. તમારા વિસ્તારમાં કઈ કઈ દુકાનો આવેલી છે અને તમે ત્યાંથી શું શું ખરીદો છો? અમારા વિસ્તારની બાજુમાં કરિયાણાની દુકાન, કપડાની દુકાન, saloon, jewellery, stationery, dairy, bakery, પાનનો ગલ્લો, આમાંથી અમે જરૂરી વસ્તુઓ ખરીદીએ છીએ. 4. દરિયામાં શા કારણે પ્રદૂષણ થાય છે? ઉદ્યોગોનું કેમિકલયુક્ત ગંદુ પાણી નદી ગટર મારફતે દરિયામાં ભળતા, પેટ્રોલિયમ ભરેલ જહાજો અકસ્માત થવાથી દરિયામાં ઢોળાવાથી, પ્લાસ્ટિક અને નકામો કચરો દરિયામાં નાખવાથી દરિયામાં પ્રદૂષણ ફેલાય છે. 5. શહેરમાં લોકો જીવન નિર્વાહ માટે કયા કયા વ્યવસાયો કરે છે? શહેરમાં લોકો વિવિધ પ્રકારના વ્યવસાય જેવા કે દુકાનો કે ઓફિસોમાં નોકરીઓ કરીને, રોડ પર બેસીને કે હરતા ફરતા શિક્ષણ આપવાનું કામ કરીને, નાની મોટી મજૂરી કરીને અને કૌશલ્યના આધારે કામ કરે છે. 6. ફેક્ટરીઓમાં કઈ કઈ ચીજવસ્તુઓ બને છે? ફેક્ટરીઓમાં કપડાં, બૂટ, ચંપલ, ચોકલેટ, પ્લાસ્ટિકની વિવિધ વસ્તુઓ, ઇલેક્ટ્રિક વસ્તુઓ, બાઇક, કાર, ટાઇલ્સ, ઘડિયાળ, પતરા, દવાઓ અને મેડિકલ ઉપકરણો બને છે. પ્રશ્ન નંબર 4, તફાવત આપો ગામડાનું જીવન નિર્વાહ અને શહેરનું જીવન નિર્વાહ. ગામડાનું જીવન નિર્વાહમાં ગામડામાં મોટી સંખ્યામાં લોકો ખેતી, ખેતમજૂરી અને પશુપાલન કરીને જીવન નિર્વાહ કરે છે. ગામડામાં લોકો કરિયાણા, શાકભાજી, કાપડ વગેરે દુકાનો પર કામ કરીને ગુજરાન ચલાવે છે. શહેરનો જીવન નિર્વાહ તો શહેરમાં મોટી સંખ્યામાં લોકો રસ્તાઓ પર કામ કરીને તેમજ ફેરિયાઓ તરીકે કામ કરીને જીવન નિર્વાહ કરે છે. શહેરમાં વ્યક્તિઓ છૂટક મજૂરી, વિવિધ કૌશલ્ય આધારિત વ્યવસાય કરી ગુજરાન ચલાવે છે.